ઓહો, અનમોલ રતન મારું આને હોનાથી હવાયું, મારા દિલની ધડકનમાં એક તારું નામ સવાયું.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે તમે દીકરી જોઈ રહ્યા છો ભાઈ, આ દીકરીનું સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. હા મારા ભાઈઓ, આ એ જ બેન છે કે જેનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ભાઈ ધમાકેદાર વાયરલ થઈ રહ્યો છે. હવે તમે જુઓ સાહેબ કે આ બેને આખરે એવું તે કેવું ગીત ગાવ્યું કે ભાઈ 1-2 લાખ નહીં પરંતુ 1 કરોડ લોકોને આ ગીત ગમી ગયું ભાઈ. જે બિલકુલ 1 કરોડ લોકોને, 1 લાખ કે 2 લાખ નહીં, 1 લાખ કે 10 લાખ નહીં, 1 લાખ કે 50 લાખ નહીં, પણ 1 કરોડ લોકોને સાહેબ આ ગીત ગમી ગયું. તો તમે વિચારી શકો છો ભાઈ કે આખરે આ ગીત કેવું હશે. તો સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો મારા ભાઈઓ અને બહેનો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા મારા ભાઈઓ, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેનની માર્કેટમાં એન્ટ્રી થઈ ગઈ છે. જે બિલકુલ આ બેનની માર્કેટમાં એન્ટ્રી થઈ છે, ભલે લેટ એન્ટ્રી થઈ હોય પરંતુ સાહેબ એક અલગ જ અંદાજમાં બેને ગીત ગાવ્યું છે. એવું જ નહીં પણ અલગ જ સ્ટાઇલમાં ગીત ગાવ્યું છે. આજ પહેલાં કોઈ પણ કલાકારે આવું ગીત નથી ગાવ્યું ભાઈ, એવું ગીત આ બેને ગાવ્યું છે. તો ખરેખર બધા લોકોના દિલમાં આ બેન પ્રત્યે પ્રેમ ભાવ ઉત્પન્ન થઈ ગયો છે. કેમ? કેમ કે સાહેબ કલાકાર કોને કહેવાય કે જે સારું ગીત ગાઈ શકે. તો ચાલો સૌથી પહેલાં તમે આ બેનનો વિડીયો જોઈ લો અને તમને કેવું લાગ્યું બેનનું ગીત કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ એની પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
ઓહો, અનમોલ રતન મારું આને હોનાથી હવાયું, મારા દિલની ધડકનમાં એક તારું નામ સવાયું.